પવિત્ર તીર્થ નગરી પાલીતાણામાં વર્ષીતપના પારણા કરવામાં આવ્યા. હજારોની સંખ્યામાં યાત્રિકો ઉમટી પડ્યા. આજે અખાત્રીજ છે. અખાત્રીજનું જૈન સમાજમાં અનેરું મહત્વ રહેલું છે. અખાત્રીજના દિવસે જૈન સમાજમાં વર્ષીતપના પારણા કરવામાં આવે છે. અનેક સંજોગોનો સામનો કરીને વર્ષીતપનું તપ કરવામાં આવે છે, જેમાં તપસ્વીઓના સામૂહિક પારણા પવિત્ર તીર્થનગરી પાલીતાણા જય તળેટી ખાતે પારણા ભવનમાં કરવામાં આવ્યા હતા. જેમાં તપસ્વીઓ યાત્રા પૂર્ણ કરી પાલીતાણા જય તળેટી પહોંચ્યા હતા અને ભવ્ય સન્માન અને વરઘોડા કાઢવામાં આવ્યા હતા, જેમાં સામૂહિક પારણા કરવામાં આવ્યા હતા. જેમાં નવસો જેટલા તપસ્વીઓએ વર્ષીતપના પારણા કર્યા હતા. જેમાં શેઠ આણંદજી કલ્યાણજી પેઢી દ્વારા તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી. જેમાં પાલીતાણા પોલીસને પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને હજારોની સંખ્યામાં જૈન સમાજના સાધુ સાધ્વીજી ભગવંતો ઉપસ્થિત રહ્યા હતા. અને પાલીતાણામાં વર્ષી તપના પારણા શેરડીનો રસ પીવડાવે કરવામાં આવ્યા હતા. Reporter Vishal Sagathiya, Yashvi Gujarat news, Palitana.